અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ઊંઝાથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે સત્તરમી જાન્યુઆરી મોડી રાત્રે અહીં બ્રાહ્મણવાડા હાઈવે પર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. તો તમને જણાવી દઈએ મિત્રો કે આ અકસ્માતમાં એક લક્ઝરી બસ, કાર અને બાઇક વચ્ચે ભયંકર ટક્કર થઈ હતી, જેમાં બાઇક સવાર બે યુવાનોના દર્દનાક મોત મૃત્યુ નિપજ્યા હતા. નોંધનીય છે કે બ્રાહ્મણવાડા ગામ તરફ કોરસિંગ રોડ પર અવારનવાર અકસ્માત સર્જાતા રહે છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો મળતી માહિતી અનુસાર લક્ઝરી બસ, કાર અને બાઇક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બાઇક સવાર બે યુવાનોના મૃત્યુ નિપજ્યા હતા. તો તમને જણાવી દઈએ મિત્રો કે મૃતક યુવાનો બ્રાહ્મણવાડા વિસ્તારની આસપાસ આવેલ ખાનગી ફેક્ટરીમાં મજૂર તરીકે કામ કરતા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેઓ કામ પરથી પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.